હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતમાં ચાલો યાદ કરીએ સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 3 જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગ 1 2 જોવાના બાકી હોય તેમજ તમારે ધોરણ 7ના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન જોતી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળે, તમને જાણ થાય. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે પેજ નંબર 18 છે ત્યાં સુધીનો જે મહાવરો હતો, બરાબર, કે જે ક્ષેત્રફળ શોધવાની વાત હતી, પરિમિતિ, તે પરિમિતિ મેળવી હતી. હવે આપણે ક્ષેત્રફળ છે એમનું શોધવાનું છે, બરાબર. તો હવે પછીનો મહાવરો છે એને આપણે જોઈએ. તો આપેલ આકૃતિનું ક્ષેત્રફળ શોધો, માપ સેન્ટીમીટરમાં છે. તો મિત્રો, આપણે એને 3 લેયર પાડી દીધા છે, 3 ભાગમાં વહેંચી દીધું છે, બરાબર. પહેલો ભાગ, બીજો ભાગ અને ત્રીજો ભાગ. તો એકનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર, એટલે 3 લંબાઈ અને પહોળાઈ 1, એટલે આ રીતનું થશે ને આમ. ઓકે, તો 3 1 3, 3 ચોરસ સેમી. ચલો, બીજાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આખું માપ 4 છે, તેમાંથી 3 બાદ થઈ ગયું, તો આ માપ કેટલું આવશે? 1, અને નીચેનું માપ કેટલું છે? 5. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 5 ચોરસ સેમી, એટલે અહીંયા સુધીનું કમ્પ્લીટલી આવી ગયું. ઓકે, હવે ત્રીજાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો વિદ્યાર્થી મિત્રો, એમાં 1 તો જતું રહ્યું છે, બરાબર. તો હવે કેટલું વધ્યું? તો કે અહીંયા માપ 3 વધશે, પછી આ માપ કેટલું છે? તો કે 2, બરાબર. તો 3 દુ 6 ચોરસ સેમી, એટલે આ રીતનું થશે. આવી જ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો ધોરણ 7ના ગણિતના તમામ વિષયના વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર તેમજ એપ્લિકેશનમાં જય સર દ્વારા સરસ મજાનું ગણિત સમજાવવામાં આવ્યું છે, સાયન્સ ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, SS Paresh sir દ્વારા, આ સિવાય હિન્દી, સંસ્કૃત, બરાબર, બધા જ વિષયના વિડીયો ક્યાંથી મળશે? તો તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો જ્યારે પરીક્ષા આવશે ત્યારે, એકમ કસોટીના પેપરો સોલ્યુશનો, બરાબર, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમને એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ. ઓકે, પેજમાં જાઓ. હવે પેજમાં તમારા મોબાઈલ નંબર નાખો, મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવે એટલે પેડ કોર્સમાં જઈને વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણમાં જઈને તમારે જે કે સ્વાધ્યાય અભ્યાસની પીડીએફ, સ્વ અધ્યયન પોથીના તમામ ભાગોની પીડીએફ, એક્ઝામ, બરાબર, તમને બધી પીડીએફ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને બીજા મિત્રોને પણ જાણ કરવાની, તમારે ખાસ સબસ્ક્રાઇબ કરવાનું, કેમ કે 12 ધોરણ સુધી ઉપયોગી છે. વિષયમાં જે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો તો શાળા મિત્રોમાં ખબર જ છે, ધોરણમાં જે વિષયમાં જે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો.
એક જમીનની લંબાઈ 6 મીટર અને પહોળાઈ 3 મીટર છે. તેમાં 1 મીટર લંબાઈવાળા 5 ચોરસ ફૂલના ક્યારા છે. તો જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 5 ગુણ્યા 1 એટલે 5 ચોરસ સેમી. જમીનનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 6 ગુણ્યા 3 એટલે 18 ચોરસ સેમી. તો બાકીના ભાગનું ક્ષેત્રફળ 18માંથી 5 બાદ કરી નાખવાના, બરાબર? જમીનના ક્ષેત્રફળમાંથી ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બાદ કરવાનું એટલે 13 ચોરસ મીટર આવશે. સોરી, હા મીટર છે ભાઈ, સેમીની ચોરસ મીટર. ઓકે. સુનીતા પાસે 60 સેમી બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે 8 સેમી ગુણ્યા 5 સેમી માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે. તો તે કેટલા કાર્ડ બનાવી શકે અને ચાર્ટ પેપરનો કેટલો ભાગ હજી બાકી રહેશે? તો ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 60 ગુણ્યા 60 3600 ચોરસ સેમી છે. કાર્ડનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 8 ગુણ્યા 5 40 ચોરસ સેમી છે, બરાબર? તો કેટલા કાર્ડ બને? તો ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ ભાંગ્યા કાર્ડનું ક્ષેત્રફળ એટલે 3600 ભાંગ્યા 40, 3640 વડે ભાગો, મીંડું મીંડું વહી ગયો, 9 ચોક 36 એટલે 90 કાર્ડ બનાવી શકાય. કોઈ ભાગ બાકી વધશે નહીં, સંપૂર્ણ જવાબ છે. એટલે એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ 15 સેમી છે અને લંબચોરસની એક બાજુનું માપ 18 સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ભાઈ ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, તો લંબાઈ આપી છે 15 સેમી, તો 15 ગુણ્યા 4 એટલે 60 સેમી થઈ ગઈ. તો ચોરસની પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિ, તો લંબચોરસની પરિમિતિ પણ 60 સેમી થશે. હવે એક બાજુનું માપ છે તો લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા લંબાઈ ગુણ્યા પહોળાઈ, અથવા તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો આ તો 60 છે, લંબાઈ 18, લંબાઈ 18, પહોળાઈ ખબર નથી, તો 18 ને 18 36, બે વખત પહોળાઈ બાકી છે. 36 સામે છે 60માંથી તો 24 વધશે, બે ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, તો પહોળાઈ 12 આવશે. હવે એનું ક્ષેત્રફળ શોધો તો લંબાઈ ગુણ્યા પહોળાઈ 18 ગુણ્યા 12 એટલે 216 ચોરસ સેમી થશે, બરાબર? ત્યાર પછી એક લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 180 ચોરસ મીટર છે. જો તેની લંબાઈ 15 મીટર હોય તો તેની પહોળાઈ શોધો. તો મિત્રો લંબચોરસ ક્ષેત્રફળનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ 15 સેમી, પહોળાઈ ખબર નથી, 15 સામે જવા દો ભાગાકારમાં, તો 180 ભાગ્યા 15 એટલે કેટલો આવશે? 12 સેમી. ત્યાર પછી હવે પાના નંબર 21 ઉપર આપણે આવી જશું, બરાબર? આ પાના નંબર 20 પૂર્ણ થઈ ગયા. પાના નંબર 21 ઉપરનો મહાવરો છે એની આપણે ચર્ચા કરીશું. ચલો, નીચેની અભિવ્યક્તિઓ શું દર્શાવે છે તે લખો. m plus 8, તો m plus 8 કોઈ એક સંખ્યામાં 8 ઉમેરતા. x upon 2 plus 4, તો કોઈ એક સંખ્યાના અડધામાં 4 ઉમેરતા. 5n minus 3, કોઈ એક સંખ્યાના 5 ગણામાંથી 3 બાદ કરતા.
નીચેની પરિસ્થિતિ માટે અભિવ્યક્ત કરો. વાયમાંથી 9 બાદ કરતા, વાયમાંથી 9 બાદ કરતા, એન નો 10 વડે ગુણાકાર કરતા, આ એન છે એને કેટલા વડે? 10 વડે ગુણાકાર કરતા, ઝેડ નો 4 વડે ભાગાકાર કરી મળેલ પરિણામને 7 માંથી બાદ કરવાનું. તો 7 માંથી બાદ કરવાનું, ઝેડ નો 4 વડે ભાગાકાર, તો જે પરિણામ મળ્યું એને 7 માંથી બાદ કરવાનું છે, બરાબર? એટલે લખેલું છે જો ત્રણેયના જવાબ. ઓકે, ચાલો ત્યાર પછી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો, તેના આધારે x plus 5 બરાબર 14 નો ઉકેલ કયો છે એ તમારે શોધવાનો છે. x plus 5, તો વિદ્યાર્થી મિત્રો બહુ ઇઝીલી છે, x plus 5 બરાબર 14, બરાબર? તો x બરાબર 14 માંથી 5 સામે જશે એટલે માઇનસ 14 માંથી 5 જાય એટલે કેટલા આવશે? 9 એનો ઉકેલ આવશે. એટલે હવે તમારે x ની જગ્યાએ 1 મૂકવાનું અહીંયા, વત્તા 5 એટલે કેટલા થશે? 6. અહીંયા x ની જગ્યાએ 2 મૂકો, વત્તા 5 એટલે કેટલા થશે? 7. x ની જગ્યાએ 3 મૂકો, વત્તા 5 એટલે કેટલા થશે? 8, બરાબર? તો આવી રીતે કન્ટિન્યુ થશે. જો 6 7 8 9 10 11 12 13 14 15 16 17, એટલે કે તમારે x ની જગ્યાએ 12 મૂકવાના, તો 12 વત્તા 5 એટલે કેટલા થઈ જાય? 17. એમ કોષ્ટક પૂર્ણ કરો. z ના છેદમાં 3 બરાબર 4. હવે z ની જગ્યાએ તમારે શું મૂકવાના? 8. પહેલા તો આનું સાદુરૂપ આપીએ. z ના છેદમાં 3 બરાબર 4, તો z બરાબર 3 ભાગાકારમાં, સામે જાય તો ગુણાકારમાં, 4 તેરી 12, બરાબર? તો પેલા 12 આવી ગયો જવાબ. ઓકે, હવે તમારે z ની જગ્યાએ કેટલા મૂકવાના? તો કે 8, બરાબર? 8 છેદમાં 3 બરાબર 4. હવે આનું તમારે સાદુરૂપ આપો એટલે 3 ચોક 12 બરાબર 8, એટલે 8 મૂકતા કેટલા થશે? 12. આવી રીતે, સોરી, 8ના છેદમાં 3 એમનેમ રહેવા દેવાના છે ભાઈ, બરાબર? 8ના છેદમાં 3 એમનેમ રહેવા દેવાના છે. ચલો બીજાની અંદર 3 ઝેડની જગ્યાએ 8 મૂકો, બરાબર? તો 8ના છેદમાં 3, ઝેડની જગ્યાએ 9 મૂકો તો 3 ભાગ્યા 3 એટલે 3, બરાબર? આ રીતે આપણે કરીશું. ઝેડની જગ્યાએ 10 મૂકો, 10ના છેદમાં 3, ઝેડની જગ્યાએ 11 મૂકો તો 11ના છેદમાં 3, ઝેડની જગ્યાએ 12 મૂકો તો છેદમાં 3, તો 4 તેરી 12, બરાબર? તો આ રીતે આપણે જવાબ આવી જશે. પાંચમું, 5x plus 2 બરાબર 17 હોય તો x ની કિંમત શોધો. તો 2 આ બાજુ આવશે એટલે 15 ને x ની કિંમત 5 થશે. વિદ્યાર્થી મિત્રો કેવી રીતે? સોરી 3, 2 આ બાજુ આવે 17 માંથી 2 એટલે 15, 5x, x 5 સાથે ગુણાકાર કરવાનો, સામે જઈ ભાગાકાર કરવાનો, x બરાબર 3. સમીકરણનો ઉકેલ શોધો. 3x plus 7 બરાબર માઇનસ 2. હવે 3x plus 7 બરાબર માઇનસ 2, તો 7 આ બાજુ આવશે એટલે માઇનસ 7 થશે, માઇનસ 2 માઇનસ 7 માઇનસ 9, 3 ગુણાકારમાં સામે જઈએ તો ભાગાકારમાં, એટલે 9 3 તેરી 9, પણ માઇનસ નિશાની છે. હવે આપણે ડાયરેક્ટ આવી જઈશું પાના નંબર 23 ઉપર, બરાબર?
એકદમ ઇઝીમાં ઇઝી વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ, બરાબર? એટલે કમ્પ્લીટલી તમને પીડીએફ મળી જશે. હમીદ અને હરેશ અનુક્રમે 1 કલાકમાં 9 કિમી અને 12 કિમી અંતર કાપે છે. હમીદની ઝડપ અને હરેશની ઝડપનો ગુણોત્તર શોધો. બહુ ઇઝીલી જો, હમીદ અને હરેશની ઝડપનો ગુણોત્તર 9ના છેદમાં 12, 9 એટલે 3 તેરી 9 અને 12 એટલે 4 તેરી 12, 3 3 વહી ગયા, 3ના છેદમાં 4 એટલે 3:4 આવી ગયો. ચાલો, એક વર્ગના 4 વિદ્યાર્થીઓને ટેનિસ, 20 વિદ્યાર્થીઓને ક્રિકેટ, 8 વિદ્યાર્થીઓને કબડ્ડી રમત પ્રિય છે, તો ગુણોત્તર શોધો. ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર કેટલા છે? 4. અને કુલ સંખ્યા કેટલી છે? તો કે 32, બરાબર? 4 ને 32 વડે ભાગો એટલે 1:8, એનો ગુણોત્તર ઓટોમેટિક મળી જશે. રેડી? ચાલો બીજું, ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 20, એને ભાગ્યા 32, તો 5 ચોક 20 ને 8 ચોક 32, 5:8 આવી જશે, બરાબર? ત્યાર પછી કબડ્ડી રમત પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીની સંખ્યા, કબડ્ડી માટે 8, કુલ 32, 8 1 8 ને 8 ચોક 32, 8 8 વહી ગયા, 1:4. અને ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા, ટેનિસ 4, ક્રિકેટ 20, 4 1 4 અને 4 5 20, 4 4 ઉડી ગયા, ના છેદમાં 5 એટલે 1:5, બરાબર? ત્યાર પછી છે રમેશ અને સુરેશ વચ્ચે 40 રૂપિયા 2:3ના ગુણોત્તરમાં વહેંચો, બરાબર? એટલે 2:3 એટલે 5, 5 ભાગ પાડવાના છે. તો રમેશને મળતી રકમ 40 ગુણ્યા 2ના છેદમાં 5 એટલે 8 દુ 16, અને સુરેશને મળતી રકમ 40 ગુણ્યા 3ના છેદમાં 5 એટલે 8 ગુણ્યા 3 એટલે 24, 24 ને 16 કેટલા થઈ જશે? 40. ચલો ખાનાની અંદર તમારે વ્યવસ્થિત મૂકવાનું મિત્રો. જો 16ના અડધા 8 તો 12ના અડધા 6, 6ના અડધા 3 તો 8ના અડધા 4, બરાબર? 2 સત્તા 14 તો 7 વડે તો 3 સત્તા 21, 3 ગુણ્યા 2 એટલે 6 તો 2 ગુણ્યા 2 એટલે 4, બરાબર? 4 તેરી 12 તો 5 તેરી 15, 4 6 24 તો 5 6 30, અથવા તો આપણે લખેલું પણ છે. અને છેલ્લે પાના નંબર 25 ઉપરનો છેલ્લો આપણે એમ કેવો હોય તો મહાવરો કહી શકાય, બરાબર? પણ એમ હજી છેલ્લો નહીં, હજી એમ થોડુંક ખમીએ, બરાબર? નકર તમે પાછા શું કરશો બધું. હા, આ એક નાનકડો લઈ લઈએ. નીચે આપેલી સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં ચકાસો, બરાબર? 15 2 10 3, તો જો 15 2 10 3, 15 અને 2 નો ગુણોત્તર 15:2, 10 અને 3 નો ગુણોત્તર 10:3, તો બે સરખું નથી, પ્રમાણમાં નથી. ચાલો બીજી સંખ્યા 30 40 45 60, તો 30 અને 40 નો ગુણોત્તર 30 ભાગ્યા 40 એટલે મીંડું મીંડું વહી ગયું, 3:4. 45 અને 60 નો ગુણોત્તર તો 45 ના છેદમાં 60 એટલે 15 તેરી 45 ને 15 ચોકુ 60, 15 15 વહી ગયા, 3 ના છેદમાં 4 એટલે 3:4. તો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે, બરાબર? 30 40 45 60 આવી ગયું. બીજું 2 9 18 81, તો 2 અને 9 નો ગુણોત્તર 2 ના છેદમાં 9 એટલે 2 જેમ 9, અને 18 અને 81 નો ગુણોત્તર 18 ના છેદમાં 81 એટલે 9 દુ 18 ને 9 9 81, બરાબર? એટલે 9 9 વહી ગયા એટલે 2 જેમ 9, 2 સરખો આવ્યો એટલે સમાન સંખ્યાઓ પ્રમાણમાં છે. 15 45 5 25, 15 અને 45 નો ગુણોત્તર 15 ના છેદમાં 45 એટલે 5 તેરી 15, 9 પંજા 45, 5 5 વહી ગયા, 3 ના છેદમાં 9 એટલે 3 જેમ 9. 5 અને 25 નો ગુણોત્તર 5 છેદમાં 25, 5 એકુ 5, 25 એટલે 25 25 25, 1 ના છેદમાં 5 એટલે 1 જેમ 9. તો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં નથી. 10 15 4 6, 10 અને 15 નો ગુણોત્તર 10 ના છેદમાં 5 એટલે 5 દુ 10, 5 તેરી 15, 5 5 વહી ગયા એટલે 2 ના છેદમાં 3, 2 જેમ 3. 4 અને 6 નો ગુણોત્તર 4 ના છેદમાં 6, 2 દુ 4, 2 તેરી 6, 2 2 વહી ગયા, 2 તે 2 ના છેદમાં 3, 2 જેમ 3. તો આપેલ સંખ્યા પ્રમાણમાં છે, બરાબર? હવે મિત્રો છેલ્લું સ્વાધ્યાય, છેલ્લો મહાવરો, બરાબર? પેજ નંબર કેટલા ઉપર છે? તો કે 26 ઉપર છે, 25 અને 26 ઉપર. ચાલો, સીતા 3 નોટબુક રૂપિયા 24માં ખરીદે છે, તો 10 નોટબુકની કિંમત કેટલી? તો પહેલા તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવું પડે? 3 નોટબુકની કિંમત 24 છે તો એક નોટબુકની કિંમત શોધવી પડે. તો 24 ભાગ્યા 3 એટલે 8 રૂપિયા થયા. તો એક નોટબુકની કિંમત 8 રૂપિયા, તો 10ની કેટલી? તો 8 ગુણ્યા 10 એટલે 80 રૂપિયા થશે. એક સ્કૂટર દ્વારા 2 લીટર પેટ્રોલમાં 80 કિલોમીટર અંતર કાપી શકાય, તો 320 કિલોમીટર અંતર કાપવા માટે કેટલું પેટ્રોલ જોઈએ? તો મિત્રો પહેલા 1 લીટરમાં કેટલું પેટ્રોલ, કેટલું અંતર કાપી શકાય? તો 2 લીટરમાં 80 કિલોમીટર, તો 1 લીટરમાં કેટલું? 80 ભાગ્યા 2 એટલે 40 કિલોમીટર. એટલે લખવાનું 40 કિલોમીટર અંતર કાપવા માટે 1 લીટર પેટ્રોલ જોઈએ, તો 320 કિલોમીટર અંતર કાપવા માટે કેટલું પેટ્રોલ જોઈએ? 320 ભાગ્યા 40 એટલે 8 લીટર પેટ્રોલ જોઈએ. એક ટ્રક 3 કલાકમાં 150 કિલોમીટરનું અંતર કાપે છે, તો 900 કિલોમીટરનું અંતર કાપવા માટે ટ્રકને કેટલો સમય લાગશે? તો પહેલા આપણે એ જોવાનું કે ટ્રકે 3 કલાકમાં કાપેલું અંતર 150 કિલોમીટર, તો 1 કલાકમાં કેટલું? 150 ભાગ્યા 3 એટલે 90 કિલોમીટર, સોરી 50 કિલોમીટર. તો 50 કિલોમીટર કાપતા લાગતો સમય 1 કલાક, તો 900 કિલોમીટર કાપતા લાગતો સમય કેટલો? તો 900 ભાગ્યા 50 એટલે 18 કલાક આવશે. શરબતની 6 બોટલની કિંમત 210 રૂપિયા, તો 20 બોટલની કિંમત કેટલી? તો પેલા એક બોટલની કિંમત ગોતવાની. 6 બોટલની કિંમત 210, તો એક બોટલની 210 ભાગ્યા 6 એટલે 35 રૂપિયા. એક બોટલની 35 રૂપિયા, તો 20 બોટલની 35 ગુણ્યા 20 એટલે 700 રૂપિયા થાય. એક ડર્જન એટલે કેટલા થાય? 12. સાબુની કિંમત 96 રૂપિયા છે, તો 8 નંગ સાબુની કિંમત કેટલી? બરાબર, તો તમારે એ જોવાનું. 12 સાબુની કિંમત 96 રૂપિયા, તો એક સાબુની કિંમત 96 ભાગ્યા 12 એટલે 8 રૂપિયા. તો એક સાબુની કિંમત 8 રૂપિયા, તો 8 સાબુની કેટલી? 8 8 64.
એક કોડીમાં 20 પતંગ આવે, તો એક કોડી પતંગની કિંમત રૂપિયા 50 છે, તો 55 નંગ પતંગની કિંમત કેટલી થાય? ઓકે, તો 20, એક કોડી એટલે 20 પતંગની કિંમત 50 રૂપિયા છે, તો એક પતંગની કિંમત 50 ભાગ્યા 20 એટલે 5ના છેદમાં 2 એટલે 2.5 રૂપિયા થઈ, 2.5. એક પતંગની કિંમત 2.5 રૂપિયા છે, તો 55 પતંગની કિંમત કેટલી? તો 2.5 ગુણ્યા 55 137.5 રૂપિયા થાય. અને છેલ્લે જાગૃતિએ 8 પેન 96 રૂપિયામાં અને સુરેશે 14 પેન 182માં ખરીદી, તો કોણે સસ્તામાં પેન ખરીદી? તો જાગૃતિ 8 પેનની કિંમત 96 રૂપિયા, તો એક પેનની કિંમત 96 ભાગ્યા 8 એટલે 12 રૂપિયા. સુરેશ 14 પેનની કિંમત 182 રૂપિયા, તો એક પેનની કિંમત 182 ભાગ્યા 14 એટલે 13 રૂપિયા. તો જાગૃતિએ સસ્તામાં પેન ખરીદી. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધું એમ તમારા તમામ સ્વ અધ્યયન પોથીના વિડીયો આપણી ચેનલમાં મુકાઈ જશે. જેમ જેમ સ્વ અધ્યયન પોથી કમ્પ્લીટ થતી જશે, બરાબર, તમારે લખવાનું થશે, તમે ત્યાં જઈને મેળવી શકશો, બરાબર. અને પીડીએફ જોતી હોય તો મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. અને આ સિવાય તમારે એજ્યુકેશનના કોઈ પણ વિડીયોઝ જોવા હોય, બરાબર, તો આપણી એપ્લિકેશન યુટ્યુબમાં જઈને મેળવી શકશો. એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને સબસ્ક્રાઇબ કરાવો, એટલે અમે તમારી પાછળ આવી થોડી મહેનત કરી શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.